તો નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારું બધાનું આપણું ઓનલાઈન પ્લેટફોર્મ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસની અંદર. ધોરણ 10 ની અંદર આપણે પ્રકરણ નંબર 9 પ્રકાશનું પરાવર્તન ને વક્રીભવનનો અભ્યાસ કરીએ છીએ. લાસ્ટ લેક્ચરની અંદર આપણે જે છે એક સરસ મજાના 4 માર્કનો પ્રશ્ન જે છે કયું, તો કે કાચના લંઘન વાળો પ્રશ્ન આપણે જોયો અને કાચના લંઘનથી છેલ્લે આપણે એક નવા શબ્દ વક્રીભવનાંક સુધી આપણે આવ્યા હતા. હવે આ વક્રીભવનાંક કોને કહેવાય અને કેટલા પ્રકારના છે? ત્યારે મેં તમને કીધું કે બે પ્રકાર છે, એક સાપેક્ષ અને એક નિરપેક્ષ. તો આ બંને સાપેક્ષ અને નિરપેક્ષ વક્રીભવનાંક શું છે એની આજે આપણે થોડીક સવિસ્તાર ચર્ચા કરીએ. પહેલો જ પ્રશ્ન આપણી સમક્ષ એવો આવ્યો છે કે વક્રીભવનાંક સમજાવો અથવા તો સાપેક્ષ વક્રીભવનાંક સમજાવો. સાપેક્ષ વક્રીભવનાંક કોને કહેવાય એની વાત આપણને કરવાની છે. એના માટે તમને અહીંયા એક આકૃતિ આપેલી છે. આકૃતિ એકની અંદર જે છે એક આકૃતિ આપી છે, એની અંદર બહાર જે છે આવડું આ હવાનું માધ્યમ છે, આ અંદર જે છે આ કાચનું માધ્યમ છે, બરોબર. આને માધ્યમ 1 એવું નામ આપેલું છે, આને માધ્યમ કાચને માધ્યમ 2 એવું નામ આપેલું છે. હવે એના માટે શું કીધું, તો કે શૂન્યાવકાશમાં પ્રકાશની ઝડપ એ કુદરતમાં મૂળભૂત અચળાંક છે જેને સી વડે દર્શાવાય છે. અને એ સી નું મતલબમાં શૂન્યાવકાશમાં પ્રકાશની ઝડપ કેટલી હોય, તો કે સી બરાબર 3 ગુણ્યા 10 ની 8 ઘાત મીટર પ્રતિ સેકન્ડ જેટલી હોય છે, બરોબર. આ મીટર પ્રતિ સેકન્ડ જે છે 3 ગુણ્યા 10 ની 8 ઘાત મીટર પ્રતિ સેકન્ડ જેટલી શૂન્યાવકાશમાં પ્રકાશની ઝડપ હોય છે, બરોબર. એક તો આ એમસીક્યુ માટે યાદ રાખવાનું છે. એના માટે યાદ રાખવાનું? એમસીક્યુ માટે. હવે શું જોઈએ, આગળ જોઈએ કે પ્રકાશની હવામાં ઝડપ શૂન્યાવકાશમાં ઝડપ કરતા સહેજ ઓછી હોય. શૂન્યાવકાશમાં જે ઝડપ હોય એના કરતા કેવી છે? સહેજ ઓછી છે. આથી પ્રકાશની હવામાં ઝડપ પણ 3 ગુણ્યા 10 ની 8 ઘાત મીટર પ્રતિ સેકન્ડ જેટલી જ લેવામાં આવે છે. બહુ ઝાઝો ફેર છે નહીં. વક્રીભવનાંક એ જુદા જુદા માધ્યમોમાં પ્રકાશના પ્રસરણ દરમિયાન મળતા સાપેક્ષ ઝડપની સાંકળતી મહત્વપૂર્ણ ભૌતિક રાશિ છે, જે જુદા જુદા માધ્યમોમાં પ્રકાશની જુદી જુદી ઝડપે પ્રસરણ પામે છે તે દર્શાવે છે. વક્રીભવનાંક શું દર્શાવે છે? તો કે કોઈ પ્રકાશીય કિરણ એક માધ્યમમાંથી બીજા કોઈ માધ્યમની અંદર એ પ્રકાશીય કિરણ જ્યારે દાખલ થયું ત્યારે પહેલા માધ્યમ અને બીજા માધ્યમની વચ્ચે આ પ્રકાશીય કિરણની ઝડપ શું હતી એ દર્શાવવા માટે જે છે આપણે સાપેક્ષ વક્રીભવનાંક એક સાંકળતી બહુ ખૂબ જ મોટી, ખૂબ જ મહત્વની ભૌતિક રાશિ છે.
આકૃતિમાં દર્શાવ્યા મુજબ પ્રકાશનું કિરણ માધ્યમ 1 માંથી માધ્યમ 2 માં ગતિ કરે છે. આ પ્રકાશનું કિરણ છે, આ માધ્યમ 1 માંથી માધ્યમ 2 માં ગતિ કરીને આવી રીતે આમાં આવ્યું. તો શું કીધું? ગતિ કરે છે એમ ધારી લીધું. માધ્યમ 1 માં તેની ઝડપને V1 નામ આપો અને માધ્યમ 2 માં ઈ પ્રકાશીય કિરણની ઝડપ V2 નામ આપો. હવે આ જે છે કિરણ એની જો અહીં V1 નામ આપી ઝડપ આપી દીધું અને આની ઝડપ શું આપી દીધી? V2. માધ્યમ 1 માં પ્રકાશીય કિરણની ઝડપ V1, માધ્યમ 2 માં પ્રકાશીય કિરણની ઝડપ V2. ચાલો પછી હું કીધું? પછી એવું કીધું માધ્યમ 1 માં પ્રકાશની ઝડપ V1, માધ્યમ 2 માં પ્રકાશની ઝડપ V2 ના ગુણોત્તરથી માધ્યમ 2 નો માધ્યમ 1 ની સાપેક્ષે વક્રીભવનાંક મળે કે જેને N2 વડે દર્શાવાય. શેના વડે દર્શાવાય? N2 વડે. કે ભાઈ માધ્યમ 1 ની અંદર પ્રકાશની ઝડપ જે V1 છે ઈ અને માધ્યમ 2 માં જે પ્રકાશની ઝડપ V2 છે એ બંનેના ગુણોત્તરથી તમને માધ્યમ 2 નો વક્રીભવનાંક મળે. કોની સાપેક્ષે? તો કે માધ્યમ 1 ની સાપેક્ષે. કોની સાપેક્ષે મળે? 1 ની સાપેક્ષે. એટલે જો અહીં સૂત્ર આપ્યું આ N21, આ N21 નો અર્થ શું થાય? માધ્યમ 2 નો વક્રીભવનાંક 1 ની સાપેક્ષે. કોની સાપેક્ષે? માધ્યમ 2 નો વક્રીભવનાંક 1 ની સાપેક્ષે. એમાં શું લખ્યું? તો કે અહીંયા લખ્યું કે માધ્યમ 1 માં પ્રકાશની ઝડપ અને માધ્યમ 2 માં પ્રકાશની ઝડપ શું હતી? તો કે જો આકૃતિ પાછળ આવી જાઓ. હવે આપણે આ માધ્યમ 2 છે, બરોબર? આ માધ્યમ 2 નો વક્રીભવનાંક મારે જોતો હોય તો શું થાય? તો કે N21. આનો અર્થ શું થયો? N21 નો અર્થ થાય માધ્યમ 2 નો આગળ હોય ને એનો વક્રીભવનાંક દર્શાવવાનો, પાછળ હોય એની સાપેક્ષે. N21 નો અર્થ થાય માધ્યમ 2 નો વક્રીભવનાંક 1 ની સાપેક્ષે કેટલો છે? તો કે ભાઈ અહીંયા ઉપર લખવાનું માધ્યમ 1 માં કોની, જેને સાપેક્ષ લીધા એનું ઉપર ચડાવવાનું, બરોબર? તો સાપેક્ષ આપણે માધ્યમ 1 ને લીધું, તો માધ્યમ 1 માં પ્રકાશની ઝડપ, માધ્યમ 1 માં પ્રકાશીય કિરણની ઝડપ, પ્રકાશીય કિરણની ઝડપ. અને અહીંયા નીચે શું લખવાનું? તો કે માધ્યમ 2 માં પ્રકાશીય કિરણની ઝડપ. એટલે N21 બરાબર માધ્યમ 1 માં આપણે શું ધારી હતી? તો કે V1, એટલે શું આવ્યું અહીંયા V1, એના છેદમાં માધ્યમ 2 માં પ્રકાશની ઝડપ કેટલી છે? V2. તો આ સાપેક્ષ વક્રીભવનાંક કોનો મળ્યો? તો કે અહીંયા આપણને માધ્યમ 2 નો વક્રીભવનાંક મળ્યો. કોની સાપેક્ષે? માધ્યમ 1 ની સાપેક્ષે. એટલે કોઈ પણ એક માધ્યમનો વક્રીભવનાંક જ્યારે બીજા માધ્યમની સાપેક્ષે શોધવામાં આવે ત્યારે એને સાપેક્ષ વક્રીભવનાંક કહે છે. ખબર પડી? આ માધ્યમ 1 નો આપણે લીધું. હવે માધ્યમ આપણે 2 નો આપણે વક્રીભવનાંક લીધો. હવે માધ્યમ 1 નો આપણે શોધવો હોય તો શું કરવાનું? તો કે માધ્યમ 1 માટે, તો એના માટે સૂત્ર શું થઈ જાય? N12. N12 નો અર્થ થાય માધ્યમ 1 નો વક્રીભવનાંક 2 ની સાપેક્ષે. આ લાઈન કરીએ એટલે શું આવશે? તો કે માધ્યમ 2 નો 2 માં, સોરી, માધ્યમ 2 માં માધ્યમ 2 માં પ્રકાશીય કિરણની ઝડપ સાપેક્ષ તે બીજું માધ્યમ. નીચે શું આવશે? તો કે માધ્યમ 1માં પ્રકાશીય કિરણની ઝડપ. હવે અહીંયા વક્રીભવનાંક શું આવ્યો? તો કે N12 બરાબર, હવે માધ્યમ 2 માં પ્રકાશના કિરણની ઝડપ શું આપણે ધારી હતી? V2, અને માધ્યમ 1 માં શું છે? તો કે V1. આ N21 બરાબર શું થયું? V2 upon V1. એટલે અહીંયા જે આપણને આ જે વક્રીભવનાંક મળ્યો એ કોનો મળ્યો? માધ્યમ 1 નો. એટલે આનો અર્થ એવો થાય કે માધ્યમ 1 નો વક્રીભવનાંક 2 ની સાપેક્ષે શું મળ્યો? V2 ના છેદમાં V1. અહીંયા માધ્યમ 2 નો વક્રીભવનાંક 1 ની સાપેક્ષે શું મળ્યો? V1 ના છેદમાં V2. સાપેક્ષ વક્રીભવનાંક પૂરું થઈ ગયું. બસ આ જ છે બેટા, બીજું કાંઈ છે નહીં. જો અહીંયા આપી દીધું માધ્યમ 2 નો N21 બરાબર શું આપી દીધું? V1 ના છેદમાં V2, અને N21 એટલે કે માધ્યમ 1 નો વક્રીભવનાંક 2 ની સાપેક્ષે શું મળ્યો? V2 ના છેદમાં V1. That's it. ખ્યાલ આવ્યો? આ સાપેક્ષ વક્રીભવનાંક હતું. એક માધ્યમની સાપેક્ષે બીજાનો વક્રીભવનાંક શોધવો એને સાપેક્ષ વક્રીભવનાંક કહેવાય. ખ્યાલ આવ્યો? ત્યાર પછીનો પ્રશ્ન, હવે નિરપેક્ષ વક્રીભવનાંક કોને કહેવાય એની વાત કરીએ. સાપેક્ષ તો જોયો કે આપેલ માધ્યમને, જે માધ્યમ આપણે લીધા તેમાં કે આપેલ માધ્યમને શૂન્યાવકાશની સાપેક્ષે જે વક્રીભવનાંક લેવામાં આવે એને નિરપેક્ષ વક્રીભવનાંક કહેવાય. દાખલા તરીકે આ તમે બે માધ્યમને છૂટી પાડતી સપાટી દોરી, એમાં એક માધ્યમ તમે ફિક્સ રાખી દેવાનું, કયું? શૂન્યાવકાશ. અહીંયા તમે કોઈ પણ માધ્યમ લઈ શકો, હવાનું લ્યો, કાચનું માધ્યમ લ્યો, પાણીનું માધ્યમ, કોઈ પણ એક માધ્યમ તમારે ફિક્સ કરી નાખવાનું. અને એ કયું કરવાનું? શૂન્યાવકાશ વાળું. આ શૂન્યાવકાશની સાપેક્ષે તમે કોઈ પણ માધ્યમનો જે વક્રીભવનાંક શોધો એને નિરપેક્ષ વક્રીભવનાંક કહે છે. કયો વક્રીભવનાંક કહેવાય? નિરપેક્ષ વક્રીભવનાંક. આપણને શું કીધું કે શૂન્યાવકાશમાં પ્રકાશની ઝડપ c અને આપેલ માધ્યમમાં પ્રકાશની ઝડપ v નો ગુણોત્તર NM આપણે લઈએ. હવે તમે સમજો કે આ કોઈ માધ્યમને છૂટી પાડતી સપાટી, આ પ્રકાશીય કિરણ આવ્યું, અહીંથી વક્રીભવન પામીને આમ ગયું. હવે આ શૂન્યાવકાશમાં પ્રકાશના કિરણની ઝડપ શું હોય? c. આ માધ્યમ બે દાખલા તરીકે હવાનું આપણે લીધું, બરોબર? આને આપણે નામ આપી દઈએ માધ્યમ, આ માધ્યમ 1, આ માધ્યમ 2. માધ્યમ 1 શૂન્યાવકાશ છે અને માધ્યમ 2 જે છે એ હવા છે. તો માધ્યમ 1માં પ્રકાશીય કિરણનો ઝડપ શું હતી? સી. આપણે શૂન્યાવકાશમાં તો ફાઇનલ જ છે. હવાના માધ્યમમાં ધારો કે પ્રકાશીય કિરણની ઝડપ વી છે, બરોબર? હવે શૂન્યાવકાશમાં પ્રકાશની ઝડપ સી અને આપેલ માધ્યમ એટલે આપણને હવાનું માધ્યમ આપ્યું છે એમાં પ્રકાશની ઝડપ તમે વી ધારી લ્યો અને આનો આપણે હવે નિરપેક્ષ વક્રીભવનાંક જોતો હોય તો એને NM વડે દર્શાવાય. શેના વડે દર્શાવાય? NM. હવે એની અંદર જે તમે શૂન્યાવકાશ જે ફિક્સ કરીને રાખ્યું એ હંમેશા ઉપર આવે, તો ઉપર પેલા શું આવ્યું? તો કે શૂન્યાવકાશમાં પ્રકાશની ઝડપ ભાંગ્યા માધ્યમમાં, જે માધ્યમ દાખલા તરીકે માધ્યમ હવા લીધું તો અહીંયા લખી નાખો હવાના માધ્યમમાં પ્રકાશની ઝડપ કેટલી ધારી છે? તો કે શૂન્યાવકાશમાં આપણે સી ધારેલી છે અને હવાના માધ્યમને આપણે શું ધાર્યું છે? વી. તો અહીં સૂત્ર શું થઈ ગયું? સી ના છેદમાં વી. આને નિરપેક્ષ વક્રીભવનાંકનું સૂત્ર કહેવાય. લ્યો, શું અઘરું છે આમાં? કાંઈ અઘરું છે નહીં બેટા, ખ્યાલ આવ્યો? તો આ નિરપેક્ષ વક્રીભવનાંક કહેવામાં આવે છે. નિરપેક્ષ વક્રીભવનાંકમાં એટલું જ તમારે લખવાનું છે. આવી આકૃતિ દોરવાની છે, બે માધ્યમને છૂટી પાડતી સપાટી વાળી. એક માધ્યમ શૂન્યાવકાશ ફિક્સ છે, બીજા માધ્યમ નીચે તમારે હવા, પાણી અથવા તો કોઈ પણ તમે માધ્યમ લઈ શકો છો. ખ્યાલ આવ્યો? તો આ હતું સાપેક્ષ અને નિરપેક્ષ વક્રીભવનાંક. ત્યાર પછી આપણે આગળ જોઈએ, જો એક દાખલો આપણને આપેલો છે ઉદાહરણ કે દાખલા તરીકે કાચમાં પ્રકાશની ઝડપ, દાખલા તરીકે કાચનું માધ્યમ લીધું, ચાલો અહીંયા આપણે લઈએ. આ બે માધ્યમને છૂટી પાડતી સપાટી, આ પ્રકાશીય કિરણ આવ્યું, અહીંયા અથડાણું, અહીંથી આમ ગયું. આ શૂન્ય અવકાશનું માધ્યમ કે જેને આપણે નામ આપીશું માધ્યમ 1. આ જે છે કાચનું માધ્યમ કે જેને આપણે નામ આપી દઈશું માધ્યમ 2. અહીંયા પ્રકાશની ઝડપ જે છે સી છે અને અહીંયા આપણને શું કીધું કે જો કાચમાં પ્રકાશની ઝડપ, અને આને આપણે વી ધારી લઈએ, બરોબર? અહીંયાની ઝડપ વી છે. હવે અહીંયા આપણને દાખલામાં એવું કીધું કે જો કાચમાં પ્રકાશની ઝડપ 2 ગુણ્યા 10ની 8 ઘાત, હવે અહીંયા જે વી છે ને વી નું મૂલ્ય આપણને આપ્યું છે કે વી બરાબર કેટલું છે? તો કે એની ઝડપ 2 ગુણ્યા 10ની 8 ઘાત મીટર પ્રતિ સેકન્ડ હોય તો કાચનો નિરપેક્ષ વક્રીભવનાંક શોધો. તો કાચનો નિરપેક્ષ વક્રીભવનાંક શોધવા માટેનું સૂત્ર દાખલા તરીકે આપણે NM ધારી લઈએ. હાલો, NM બરાબર શું થાય? તો કે ઉપર શૂન્યાવકાશમાં પ્રકાશીય કિરણની ઝડપ એટલે કે C, બરોબર? નીચે તો કે કાચના માધ્યમમાં પ્રકાશીય કિરણની ઝડપ એટલે કે V. હવે C નું મૂલ્ય તો આપણે અગાઉ જોઈ ગયા, ફિક્સ છે, કેટલું? તો કે 3 ગુણ્યા 10ની 8 ઘાત. અહીંયા કેટલું તમને આપ્યું? તો કે 2 ગુણ્યા 10ની 8 ઘાત. 8 ઘાત 8 ઘાત ઉડી ગયા, વધ્યા શું? તો કે 3 ના છેદમાં 2. 3 ભાગ્યા 2 કરો એટલે જવાબ શું આવ્યો? 1.5, 1.5. લ્યો, આ નિરપેક્ષ વક્રીભવનાંક તમને શું મળ્યો? 1.5. તો આવી રીતે કોઈ પણ માધ્યમ જે છે એનો નિરપેક્ષ વક્રીભવનાંક શોધવામાં આવે છે. કોઈ પણ માધ્યમનો નિરપેક્ષ વક્રીભવનાંક હંમેશા 1 કરતા વધારે હોય. MCQ માટેનું સેન્ટેન્સ કે કોઈ પણ માધ્યમ હોય એ કોઈ પણ માધ્યમનો નિરપેક્ષ વક્રીભવનાંક હંમેશા 1 કરતા કેવો હોય છે? વધારે હોય છે. અને નિરપેક્ષ વક્રીભવનાંક એકમ રહિત સાદો અંક છે. અહીંયા પાછળ કોઈ એકમ નથી, એકમ રહિત સાદો અંક છે. ખ્યાલ આવી ગયો બધાને? તો આ બે હતા, એક નિરપેક્ષ વક્રીભવનાંક અને સાપેક્ષ વક્રીભવનાંક. ખ્યાલ આવી ગયો? ચાલો, હવે આ વક્રીભવનની ઘટનાની અંદર આપણે જે મહત્વનો ભાગ હવે જોવો છે એ શું છે? તો કે આ MCQ માટેનું આખું ટેબલ છે. આ MCQ માટેનું ટેબલ ખાસ જે છે તમારે યાદ રાખવાનું. કેટલાય તમને વક્રીભવનાંકો આપેલા છે. એમાં હવા, બરફ, પાણી, આલ્કોહોલ, કેરોસીન, ત્યારબાદ ક્વાર્ટ્સ એટલે કે ફ્યુઝડ ટર્પેન્ટાઇન અને બેન્ઝીન, આ અલગ અલગ તમને દ્રવ્ય માધ્યમો આપેલા છે અને એ બધા માધ્યમના અહીંયા તમને વક્રીભવનાંકના મૂલ્ય આપેલા છે. એમસીક્યુ આમાંથી પૂછાઈ શકે, એટલે એમસીક્યુ માટે થઈને ખાસ આ ટેબલ બધાએ પાકું કરી નાખવું, બરોબર? એવું લાગે તો સ્ક્રીનશોટ લઈ લેવું. ચાલો, આની અંદર વિશેષ કાંઈ આપણે વાત કરવાની છે નહીં. આ બધાના મૂલ્ય ફિક્સ જે છે, ગાણિતીય સ્વરૂપથી આપણને પ્રાયોગિક રીતે પુરવાર થયેલા બધા વક્રીભવનાંકના મૂલ્યો આપેલા છે. આગળનો ટોપિક આપણે જોઈએ શું આપેલો છે. હવે આપણે વાત કરીએ લેન્સ વિશે, કારણ કે આ પાઠના આપણે પૂર્ણાર્ધ તરફ જઈ રહ્યા છીએ. છેલ્લા ભાગની અંદર લેન્સ આવે. પરાવર્તન ભણ્યા, એની પછી અરીસા ભણ્યા, વક્રીભવન ભણ્યા. હવે વક્રીભવન લેન્સ થી થાય છે ને, તો હવે આપણે લેન્સ ભણવા. એટલે પેલું જ આપણને કીધું કે લેન્સ એટલે શું અથવા તો લેન્સની વ્યાખ્યા આપો. લેન્સ કોને કહેવાય? એના માટે એક અથવા બંને વક્ર સપાટીઓ દ્વારા ઘેરાતા પારદર્શક માધ્યમને લેન્સ કહે છે. લેન્સની ઓછામાં ઓછી એક સપાટી વક્ર હોય છે, બરોબર? બે પારદર્શક સપાટીઓને ભેગી કરો, વક્ર સપાટીઓને ભેગી કરો અને એનાથી જે બને એને લેન્સ કહેવાય છે. કહેવાનો અર્થ આ છે, બરોબર? બીજી સપાટી સમતલ હોઈ શકે. લેન્સની બંને સપાટીઓ વક્રીભવન કારક સપાટીઓ પણ કહેવામાં આવે છે. બંને સપાટીઓથી વક્રીભવનની ઘટના થતી હોવાથી એને વક્રીભવન કારક કહેવાય. બંને સપાટીઓથી કઈ ઘટના થાય છે? વક્રીભવનની ઘટના થાય, એટલે એને વક્રીભવન કારક પણ કહી શકાય છે. લેન્સના પ્રકાર છે, એમાં સૌથી પહેલો લેન્સ જે છે એને કહેવામાં આવે ડબલ બહિર્ગોળ લેન્સ, અથવા તો એને ઉભયોતલ પણ કહેવામાં આવે છે, અથવા તો ઉભય બાહ્ય ગોળ પણ. આ બધા એક નામ એકના એક જ છે. આ જે લેન્સ જે છે એને બહિર્ગોળ લેન્સ, સામાન્ય નામ આપણે આને શેનાથી ઓળખશું? બહિર્ગોળ લેન્સ થી આપણે આને ઓળખશું. હવે બહિર્ગોળ લેન્સ કઈ રીતે બને છે કે જે લેન્સની બંને વક્ર સપાટીઓ બહારની તરફ ઉપસેલી હોય તેને બહિર્ગોળ લેન્સ અથવા તો ડબલ બહિર્ગોળ લેન્સ કહે છે. બંને સપાટીઓ જોઈ શકો છો, આ બહારની તરફ ઉપસેલી છે ને, તો જે લેન્સની બંને સપાટીઓ બહારની તરફ ઉપસેલી હોય એવા લેન્સને બહિર્ગોળ, એટલે કે બહારની તરફ ઉપસેલી સપાટીઓ વાળો લેન્સ બહિર્ગોળ લેન્સ કહે છે. તે તેની કિનારીની સાપેક્ષે મધ્યમાં જાડો હોય છે. આ કિનારીના ભાગે જે છે એ પતળો થઈ જાય છે, ભેગો થઈ જાય છે, અને મધ્ય ભાગની અંદર એની વક્ર સપાટી જે છે, વક્રીભવનકારક સપાટી કેવી હોય? જાડી હોય છે. બહિર્ગોળ લેન્સ પ્રકાશના કિરણોને આકૃતિમાં દર્શાવ્યા મુજબ અભિસૃત કરે છે, તેથી તેને અભિસારી લેન્સ પણ કહેવામાં આવે છે. આનું બીજું નામ છે બેટા, બીજું કાંઈ નહીં, બહિર્ગોળ લેન્સને અભિસારી લેન્સ પણ કહેવામાં આવે છે. શું કહે છે? અભિસારી લેન્સ. તો તમને કોઈ પૂછે કે બહિર્ગોળ લેન્સ એટલે શું, તો તમને ખબર પડવી જોઈએ કે બે બહાર ઉપસેલી સપાટીવાળા પારદર્શક માધ્યમને ભેગા કરો અને એનાથી જે ઉપસેલી સપાટીવાળો, બંને બાજુ ઉપસેલી સપાટીવાળો જે લેન્સ બને એને બહિર્ગોળ લેન્સ કહેવાય. કયો લેન્સ કહેવાય? બહિર્ગોળ લેન્સ. ખબર પડી? ચાલો, આ તો એક પ્રકાર છે. બીજો પ્રકાર શું છે કે અંતર્ગોળ લેન્સ એટલે શું? તો કે જે લેન્સની બંને વક્ર સપાટીઓ અંદરની તરફ વળેલી હોય. જો આ વક્ર સપાટી આ એક અને આ બે, બંને અંદરની તરફ વળેલી છે. અંદરની તરફ વળેલી હોય તો એને અંતર્ગોળ લેન્સ કહે છે. હવે એમાં ઓલામાં શું હતું? તો કે એમાં જુઓ, કિનારીઓનો ભાગ એકબીજાથી ભેગો થઈ જતો હતો, વચ્ચે એકદમ જાડો હતો. અહીંયા શું છે? તો કે અહીંયા કિનારીનો ભાગ જે છે બંને બાજુ જાડો છે, પણ મધ્યમાં કેવું થઈ જાય છે? ભેગું, કે તેની કિનારીની સાપેક્ષે મધ્યમાં પાતળો હોય છે, કિનારીઓનો ભાગ જાડો હોય છે. આ લેન્સ જે છે આકૃતિમાં દર્શાવ્યા મુજબ પ્રતિબિંબને અપસૃત કરે છે, એટલા માટે આને અંતર્ગોળ લેન્સની સાથે સાથે અપસારી લેન્સ પણ કહે છે. કયો લેન્સ કહે છે? અંતર્ગોળ લેન્સની સાથે સાથે કયો લેન્સ કહે છે? અપસારી લેન્સ પણ કહે છે. તો આ બે લેન્સની વાત થઈ. લ્યો, આમાં ક્યાં બહુ મોટી વાત છે, બરોબર? એવો લેન્સ કે જેની બંને વક્ર સપાટીઓ અંદરની તરફ વળેલી હોય એને અંતર્ગોળ લેન્સ કહેવાય, અને એવો લેન્સ કે જેની બંને વક્ર સપાટીઓ બહારની તરફ ઉપસેલી હોય એને બહિર્ગોળ લેન્સ કહેવાય. અંતર્ગોળ લેન્સનું બીજું નામ અપસારી લેન્સ છે, જ્યારે બહિર્ગોળનું બીજું નામ અભિસારી લેન્સ છે. ખ્યાલ આવી ગયો? તો હવે આ લેન્સ આપણે શરૂ કરી દીધા. હવે આ લેન્સ શરૂ કર્યા બાદ હવે આપણે શું કરવાનું છે? તો કે આ લેન્સથી રચાતી જેટલી પણ કિરણાકૃતિઓ છે, જેમાં આપણે અરીસાથી રચાતી કિરણાકૃતિઓ જોઈ હતી બેટા, એવી જ રીતે લેન્સથી રચાતી આપણે કિરણાકૃતિઓ પણ જોવાની છે. પણ એ હવે આની પછીના ભાગની અંદર આપણે જોશું, અને એમાં પણ અંતર્ગોળ અને બહિર્ગોળ બંને લેન્સથી રચાતી કિરણાકૃતિઓ આપણે જોશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.